ટાઢને બહુ ચડી છે, તાવ બહુ આવ્યો છે, મને તો રહેવાતું નહીં. આ બાયડી કે ઘેર નહીં મારે તો, અને મને બહુ તાવ આવ્યો છે બાપા. કોઈ આવો દવાખાને લઈ જાઓ મને, મને તો નહીં રહેવાતું. એ રિયા, ચાદર લાય બેટા, બહુ ટાઢ ચડી છે મને.
લે બા,
મને તો નહીં રહેવાતું બાપા, મને દવાખાને જવું છે.
શું થયું છે બા તને?
મને રોગ આવ્યો છે પેલો, એનો ઓઢાડ મને ચાદર.
લે બા, તને ઓઢાડ દઉં. શું થયું બા તને?
હા, બીમાર થઈ જઈશ બાપા હું તો.
હેડ બા, હમણાં થોડીક વાર રહીને આપણે દવા લેવા જઈએ.
હા, સોનાપુરી ચાંદીપુરી રોગ આવ્યો છે ચોકથી મને લાગ્યા. તારી મમ્મી અમને બોલાય, મને બહુ ટાઢનો તાવ ચડ્યો બાપા. ચાંદીપુરા ના સોનાપુરી રોગ ચાહી આવ્યો છે અને મને રહેવાતું નહીં. તું જલ્દી બોલ્યા, ડૉક્ટરને બોલાવો.
હા બા, હું જાઉં, બોલાય આવું.
આપણે તો કંકોડા બંકોડા વેણી જઈએ અને સરસ શાક ને
બરોબર.
મમ્મી, બાન તો બહુ તાવ આવે છે ને તે બા હું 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 એવું કરે છે.
બાજરીના રોટલા ને. હા,
હેડ જલ્દી, તને બોલાવો.
તાવ આવ્યો છે?
ઓવે
હા બી યાર, અમે આ તાર તો બાન કશું નતું થયું.
કે મને બોલાવી ને ચાદર એવું મંગાવ્યું. હેડો, તમને બોલાવો.
હાર હેડ આવીએ છે.
હા હેડો,
હેડો.
હેડ, શું થયું હશે બાના?
હા હેડો જઈએ. ખબર બીમાર પડ્યા લાગે છે, તાવ આવ્યો છે આજે એમને.
અરે આ બી યાર તો કશું નતું થયું. હેડ હેડ જલ્દી આપણે ઘેર જઈએ. બાને શું થયું છે?
બાને બહુ તાવ આવ્યો લાગે છે, જો ઓઢીને ગોટમોટ થઈને ઊંઘ્યો છે.
અરે આમ તો જો બા, શું થયું છે?
હા, મને તો બહુ તાણ ને તાવ ચડે છે. આ સોનાપુરી ને કે રોગ આવ્યો છે, મને રહેવાતું નહીં બાપા. છોકરાને ફોન કરીને બોલાવો, મને લઈ જાઓ દવાખાને, નહીં તો મરી જઈશ. નહીં રહેવાય મને બાપા.
બા, તમને એવો રોગ ના થાય, આ તો છોકરો થાય. તમને વ્યાયામ પહેરી ગયો છે લાગે.
હવે મને ઉંમર થઈ એટલે થાય ભાઈ, તમે તમારું ના જે દે દે કરશો.
એ તો નાનો છોકરાનો રોગ થાય, તમને ના થાય.
આ ઉંમર પ્રમાણે થાય મને.
આ તો એમને એમ તાવ બાવ આવ્યો હશે.
તાર આ બાનો છે ને વ્યાયામ પહેરી ગયો લાગે છે,
ડોક્ટર બોક્ટર બોલાવો, નહીં તો હું તો મારા
વેમ પહેરી ગયો લાગે છે. હા, ઓહો, આ રોગ નીકળ્યો ને એટલે રોગનો વેમ પહેરી ગયો લાગે છે, તાવ આવ્યો છે ને એટલે.
એટલે તે બા આવું કરે છે. હા, હું મારા પપ્પાને ફોન કરું, બરાબર?
સારું, પછી બોલાવો.
એટલે મારા પપ્પાને ફોન કરે ને પછી બોલાયો હોય ડોક્ટર, એ એમને કહું કે બાને આવું થયું છે એમ.
બોલાવો ભાઈ જલ્દી ડોક્ટર, મારા છોકરાને બોલાવો.
હારું, ફોન કરું છું. હેડો હેડો, મારા પપ્પાને ફોન કરીને બોલાવીએ.
કેજે મારા છોકરા આવશે તો સુધી તો હું જાય પહોંચી જઈ ભગવાનના ઘેર.
હેડ. હારું, ઊંઘી જાઓ.
બહુ કામ ના કરે પછી લા
જો મને કંઈક રોગ આવ્યો છે, કોલાપુરી એવો રોગ ક્યાંય રોગ થયો છે અને મને રવાતું નહીં.
રોગ કશો નહીં પણ દવા કરાવજો.
છોકરા મારા કે ઘેર નહીં, મને કોણ દવાખાને લઈ જાય?
તો દવા કરાવજો, ના કરાવશો પછી મોહણે જશો ભેગો તમે.
ભર્યું મોહણામ જતું રહે સારું. બાપા, છોકરાને મોહન ત્યાંનું કીધું, ફોન કરો ડૉક્ટરને બોલાવો, મારા છોકરાને ઘેર બોલાવો. પણ આ બાયડીઓ તો કશું વાપરતી નહીં. શું કરવાનું? ભગવાન મોત આલે તોય સારું. હવે તો જીવીને શું કરું છો? હવે તો દુઃખ કશું સહન થતા નહીં મારે તો.
દવા કરાવજો, દવા કરાવો, નકર એવું થશે.
હા, એમનું થશે બાપા.
સારું જજો હો.
હા, બોલ ખબર બબર લેવા આવજો પાછા મરી જઈશ.
ઓ હુકાજી, ઓ હુકાજી, ઓ હુકાજી, અરે યાર વાપરતા જમ નહીં યાર, ચા વિચારમાં પડ્યા છો તમે?
તમ કશું નહીં.
જવા દો, અમને બધું હોય એટલે ભાઈ એવું જ ને ભાઈ એમ.
પણ કોમ હોય પણ વિચારો બહુ નહીં કરવાના યાર.
હવે વિચારમાં તો જો હવે શું સારું ગુનું લાગે, તબિયત સારી રહેતી નહીં, બરાબર. અને મારે તો શું આ પૂરી જો જઈશે ને હવે એના સારું ઘર બધું મળી જાય, બરાબર. કોક દાડો ફોન કરી દે તો સારું. બોલો, મારે તો એ
અરે ફોન આવશે યાર, કેમ તમે ટેન્શન લો છો યાર?
ફોન નહીં કરતી, આવતી નહીં. હવે મારું કોણ બોલો, મારું સોરી તો બીજું કોઈ નહીં.
આવશે આવશે ફોન.
પરમ દાડે ફોન કર્યો તો બંધ જ બતાવ્યું, બરોબર.
હમ
જમાઈનો તો ફોન નહીં આવતો, તો એકને તો આવું જોઈએ કે નહીં?
હમ ના ના, આવશે આવશે, ફોન આવશે, તમ તાર ટેન્શન ના લેશો તમે.
આવું આવું છે બોલો.
હવે મેલો હેળો પાવડો પેન બેહીએ આપણે વાત બાત કરીએ હેળો.
આટલું કુછ પતાવી દઉં એમ.
અરે પછી પતાવા છે, હેળો આવો અહીંયા. એવું યાર ગભરાવાનું ના હોય, ફોન આવશે એ તો તમારે છોડીનો.
પણ તમે આટલા રહેવા તો થોડી વાર મારે બેહવા આવતા હોય તો કેવું લાગે મને?
અરે હું યાર મારે કોમ બહુ હોય છે એટલે મારે મેર નહીં પડતો, નકર તમારા જોડે બેહું તે હું આવી. બેહો બેહો, બોલો.
બસ આ તમને કીધું એ જ.
એ તો એવું.
તમારે તમારા થોડીક વાર અહીંયા આવતું જતું રહેવું, બરાબર. અહીંથી નીકળો તો બેહો, ચા મેલું.
ના ના, ચા નહીં પીવી. આ તો મેં કીધું અત્યારે નીકળ્યો તો તે ઉકારામને મળતો જવું.
ફોન ફોન આવ્યો છે પણ
જો તો
કોનો લાગે છે?
અરે તમારે છોડીનો લાગે છે યાર ફોન આવ્યો છે.
ભૂરીનો ફોન છે.
ઓવે.
હલો
હા બોલ બેટા, હા બોલ બેટા.
પપ્પા, શું કરો છો?
હા બસ બેટા બેઠો છું, મજામાં છું. તમે કેવા છો બધા?
અમે હારા છે પપ્પા, તમારે કેવું છે?
બસ મને તો એકદમ શાંતિ છે હો બેટા, એકદમ સુખ શાંતિ.
એવું?
હા
હા તે પપ્પા, તમારે જમે ઘેર નહીં અને મારા હાહુન પેલો ચાંદીપુરા રોગ થયો છે, તમે આવો ને.
બેટા એ ચેવો રોગ પાછો ચાંદીપુરા?
એ એવું કહે છે કે ચાંદીપુરા રોગ થયો, ચાંદીપુરા રોગ થયો.
એ તો બેટા એવું તો નાના છોકરાને થાય, મોટા ના થાય.
પણ એ એવું કહે છે કે મને ચાંદીપુરા રોગ થયો છે મારા હાહુ.
પણ એવું ના હોય, જો એવું કદાચ તમારા આહુન વેમ ના પહેરી ગયો હોય.
એ શી ખબર લાગે એમને મગજમાં એવું બેસી ગયું છે કે મને ચાંદીપુરા રોગ થઈ ગયો છે.
એટલે હા હા તો એમને અને જમાઈને આવવાના નહીં કોઈ?
એ નહીં, એ તો નોકરી ગયા છે.
હા તો આજુબાજુ કોઈ નથી?
હા, આજુબાજુ કોઈ નહીં, અમે દેરાણી જેઠાણી બે છે.
તો શું કરો, ડૉક્ટરનું ફોન બોન કર્યો કોઈને?
ના નહીં કરો ફોન, તમે આવો ને એટલે તમે ડોક્ટરને બોલાવો તે.
તો અમારા ગામમાંથી લેતો આવું.
મારા ગામમાં છે એક ડૉક્ટર, મારો ભાઈ બંધ, એમને લેતો આવું.
હા, તો લેતા હોય.
હા, મૂકો બેટા, હો પછી ફોન કરો, 5 મિનિટ ફોન કરો. તો તમે મારા સંગાત આવશો?
ના, મારે યાર બહુ કામ છે, નકર હું આવત.
તો આ
અને વ્યવહારની ખબર નીકળી જાત અંગાત અંગાત આવ્યો હોત તો.
થોડોક ટાઈમ કાઢીને હેડો ને મારા અંગાત.
મારે યાર બહુ કામ છે, ગામમાં મારે બધું લેવા જવાનું છે યાર.
તો કોઈ મારા અંગાત આવે એવું કરો ને, કોઈનું બાઈક બાઈક.
તો તમે એમ કરો, પેલા ખટારાને લેતા જાઓ. આ આવ્યો જો, ખટારો આવતો દેખાય છે.
તમારી બે હશે કા?
બસ બેઠો છું, મારે જવું છે મારે છોડીને તો ગાડી વેવાણ બીમાર છે અને તો જમાઈ બહાર ગયેલા છે અને વેવાણ એકલો છે તો ગાડી બીમાર વધારે થઈ જશે અને ડૉક્ટરને લઈને જવાનું છે.
એવું? હા હા હા.
તો તમે ખટારાને લઈ જજો, હું જાઉં, બરાબર?
તમે ચો હેડે તા?
અરે મારે બહુ કામ છે યાર, નકર તો હું આવત.
શું કોમ છે? આપણે બે જઈશું તા.
તો કોઈકનું બાઈક મળશે
કોનું એમ મળશે હવે? એ તો જોઈતા રહ્યા મામી એવા જ છે, બોના કાંઈ જતા રહ્યા છે.
તો તું તો આવીશ ને મારા અંગાત.
હા હેડો, એ તો મારા ઘરે પડ્યું છે.
તો કોઈનું સાધનની વ્યવસ્થા કરો. બાઈક છે તારે?
હવે કેન્ડલ પડ્યું છે, હેડો.
હા, તો જલ્દી કરજે હો.
હા હેડો.
તારા પપ્પાને આવવા દેશે ને?
હા ચમ ના આવે?
હા, તો હું કહીશ હેડો ને.
કોઈને ના ના પાડે મારા પપ્પા.
અમે તારા પપ્પાનો સ્વભાવ બહુ સારો છે. અમે
આ પડ્યું મારું બાઈક, જો
બાઈક તો નવું જ છે નહીં તમારું?
નવું જ છે ને યાર, હમણાં જ લીધું છે જૂનામાં.
તો લઈ લો હાડો ભાઈ જલ્દી.
હવે મૂકી દો આપણે અત્યારે બે હાડો. આ છોકરાને પૂછી લો હાડો કે આ બધા બેહાર.
તમે પૂછી લે ને તારા બાજુમાં જ.
આપણે પેલા ડોક્ટર નું ઘર ચો આવ્યો? ચો લે હમણાં આ મોટા બે છે એવું ત્યાં હશે ખરા ડોક્ટર ઘરે? એવું એટલે ગમી જાય લે તમારે બાઈક.
તો બાઈક હે ને થોડુંક ધીમે ચલાવવાનું, બરાબર બેટા?
હા સાચી વાત.
ગુસ્સામાં બોલી જવું મનમાં નહીં રાખવાનું.
હા આ આપડે કોઈ ખોટું લાગે જ નહીં.
આ તો જો પડે તને વાગે અને મને વાગે, બરાબર? એવું ખોટું લગાડવાનું નહીં.
હા હા,
અને હવે પેલા દવાખાને લઈ લે હેડ બેટા, ત્યાં બહુ
આ દવાખાનું તો આવી ગયું ખરું, આનાથી ચેલે આગળ જવાનું આપડે. આ દવાખાનું છે જોઈ લો, આ પેલી છોડ્યો આપણે હાથ કીધું.
કયું? હા, એ તો ઘરે નહીં દેખાતું કહો.
આ પણ લેમડા તારે ડોક્ટર તો બે છે જો. શું તમે તે લે ના, આ ડોક્ટર નહીં બે.
આ દવાખાનું તું મારી મજાક કરે છે?
શું તમે?
આ ડોક્ટર છે?
હા તો બે બે લીલા રોમ છે ને એ છે.
તમે ડોક્ટર સાહેબ છો?
અમાર સાહેબ છે, આમનું નામ છે ડોક્ટર મરેલા.
તમારે
આમને ભલ ભલાને ખવડાવી દીધા કારેલા.
એવું છે?
હા ડોક્ટર.
બોલો.
મરી જાય.
હું છું મરેલા, ભલભલાને ખવડાવી દીધા કારેલા. શું થયું બોલો?
અમારે ગામડે તમને લઈ જવાના છે.
અમારે એક બા, હા, ગામડે.
ક્યાં જવાનું?
અમારે એક વેવાણ બીમાર છે, એમને ત્યાં લઈ જવાના છે.
હા,
શું થયું છે એમને? શું થાય છે શું એમને?
એમને એ બીમાર થઈ ગયેલા પણ એમના પેલું virus થયું છે એમને ત્યાં આગળ.
virus થયું છે, virus.
સારું તો ચલો, શેમાં જઈશું આપણે બોલો?
આપણે શું મગાવી? ક્રેટા બેટા મગાવી દેવી ગાડી બાડી તો ભલે ને, આપણા ઘરે રિક્ષા પડી જ છે, રિક્ષા મગાવી દઈએ બધાને બિહારી.
હા તો હું મારી બેગ તૈયાર કરી દઉં, તમે તમારું
તો એવું કરો, રિક્ષા મંગાવી લો, ફોન કરો.
હા
ના, તમે એવું ના કરશો, રિક્ષા તમે ના મંગાવશો, અમે રિક્ષા રાખીએ જ છીએ.
હા, તા એવું છે.
હો, તમે અમને ભાડું આલી દેજો, અમે ભેગું એટલે અમે આવી જઈએ.
ચેલા ભાડું કઈ દે એટલે સીધા હાલી જ દેવાય.
હા, એટલે આપી દઈએ, એ તો અમે સમજી લઈશું, પછી તમને બિલમાં કરી દઈશું.
એ જે દવાના થાય તે અને જે ભાડું થાય.
હા હા હા
બરોબર? હા, તો હેડો, તમે બાઇક લઈને નીકળો, અમે આવીએ પાછળ ને પાછળ.
હા હા, હેડો.
અમારી પાછળ પાછળ આવવા દો.
હા હા, હો હેડો.
હા, હેડો.
આપણે આ રસ્તે નહીં જવું, આ રસ્તો તું પણ પાડી દેશે.
એવું છે?
ઓમ ફરી ચોખ્ખા રસ્તે લઈ રહ્યો.
એટલે ચોખ્ખા તમે તો અહીંયા લઈ જાઓ.
સાહેબ, ઓ સાહેબ, આ રસ્તે લઈને જાઓ, જતું રહેવા છે ને સીધું. આમ આ રસ્તો સીધો જાય ને,
હા હા, જતું રહેવા હશે. હો.
હા હેડો.
સરખું ચલાવજો હો.
હા, આવી જુઓ આપણું ઘર. આ બહુ કાળા છો હોય તો યાર. આજ ઘર છે ને, પણ ઘરમાં તો કોઈ દેખાતું નહીં.
હા, આ જ ઘર છે. બૂમ પાડો, કોઈ કોઈ આવશે જો.
ભૂરીબેન,
મમ્મી, દાદા આયા. દાદા આયા?
ત્યાં ઘડી ડોક્ટર આવીને ઉભા છે.
આયા પપ્પા?
હા બેટા, આવ્યો. શું થયું?
આયો તું?
હવે
જય માતાજી હો.
જય માતાજી.
શાંતિ છે ને?
હા, આમાં માહુ બીમાર થઈ ગયા છે પપ્પા, એટલે તમને ફોન કર્યો.
ઓહો હો,
તમારા જમાઈ ઘેર નતા.
બહુ ટાઈમ ના તાવ ચડો છો બાપા, નહીં રવાતું મને તો.
ઓહો,
ડોક્ટર આયા કે ના આયા?
ડોક્ટરને લઈને જ
આમાં પપ્પા ને આયા છે, જો ડોક્ટર ને લઈને આયા છે.
હા ને, બહુ તાવ ચડી છે.
બેઠા કરો બેટા, બેઠા કરો એમને. અને શું
હા બાપા,
બે બે.
થાય
બેઠું નહીં થવાતું મને તો. હાય બાપા રે, બાપા.
તો તમે ટેન્શન ના લેશો, આવું ના હોય. અને અત્યારે તમે ચાંદીપુરા રોકવા ને એ તો છોકરાને થાય, મોટા ના થાય.
હા,
અરે બાપા, તો ઉંમર થાય, ઉંમર થાય એટલે બાપા બધાને થાય.
આ તમને વેમ પેહી ગયો છે. પણ છતાં
જે કાકીને બોલાવી લે અને પોણી લગાય દાદા હાથે. હા
હવે તમે ટેન્શન ના લેશો, બધું સારું થઈ જશે. ભગવાન માતાજીનું નામ લો.
હવે સારું થતે થતે હું તો ઉપડી જાઉં, કઈ કહેવાય નહીં.
અને ના ના, અમે ડૉક્ટરને લઈને જ આવ્યા છીએ અને ડૉક્ટર એ બહુ જોરદાર છે અમારા ગામનો.
ડોક્ટરને લઈને જ આવ્યા છીએ.
શું આપણા ડૉક્ટરનું નામ?
આપડા પેલા લીલારામ છે એક
ડૉક્ટરનું નામ આપણે
ડોક્ટરનું નામ
કોણ આવ્યું? તમારા પપ્પા આયા?
હા,
એવું આપણી મમ્મી બા મમ્મી થઈ જાય એટલે આયા.
તુકારામ. મને યાદ આવ્યું મગજમાં. નામ શું છે? મરેલા ડોક્ટર.
મરેલા ડૉક્ટર.
હા,
અરે ભાઈ, મરેલો ડોક્ટર મને ચેમની જીવતી કરશે?
એ હો ના સર, જે મરેલો હોય ને એ ડોક્ટર હાજો કરે છે મરેલા.
બાપા, મને મારી કાઢશે.
એ તો નામ એવું હતા મરેલા ડોક્ટર.
હા.
ઓહો.
માર બાપા જે હોય બોલાવો, મને બાટલા બાટલા ચડાવડાવો.
ગામમાં આવે છે, બેન ઊભા છે.
છોકરા લીલિયાના ને એમને બોલાવો.
ઓહો.
તમે જ લઈને
ઓહો, આ રિક્ષા ઊભી જ છે.
રિક્ષામાં જ આવે.
તો હારા છે ડોક્ટર, જો એવા એમના ગામમાં લઈને આયા છો.
અને લીલિયાના જોઈતાને ફોન કરો, નહીં તો મારે ને એમને ભેગું નહીં થાય બાપા.
એ આવતા હશે.
આવું ના બોલશો, આ બધું સારું થઈ જશે. અમારા જે ડૉક્ટર છે ને, તમારે એકદમ એવો મસ્ત ઈલાજ કરી દે, સરસ રીતે તમે હાજર થઈ અને ભગવાન માતાજીનું નામ લો. આવું બધું ના વિચારો. તમે મોટા છો ઘરમાં, તમે આ હિંમત હારી જશો તમે આ છોકરાનું શું બધાનું
દુઃખ સહન નહીં થતું મારથી તો શું કરું બાપા રે.
એ તો મટી જશે હવે, ડોક્ટર આવશે એટલે મટી જશે. અને એ રોગ તમને ના થાય, એ રોગ તો છોકરાને થાય. આ તો તમને વેમ એવો પહેરી ગયો કે એ રોગ થયો મને એમ.
પણ આ ગામમાં બહુ જ એમને રોગ થયો છે, છોકરાને તો બહુ થયું છે, બધાને ઝાડા ઉલટી બહુ થઈ ગયું છે.
આપણે બીજાનું જોઈને આપણે મગજમાં રાખીએ એટલે એવું થાય.
હા,
એવું વિચારવાનું નહીં આપણે. આ તો જો અત્યારે ચોમાસાની સિઝન છે એટલે મચ્છર કરડે, બિનામ થાય, એટલે એમાં આવું આપણને ઉતર ચડનો તાવ રહેતો રહેશે આપણને.
બધું
એ હેલો ડોક્ટર, ફટાફટ.
ચાલે કમ્પાઉન્ડર શું બેગ લે બેગ.
અરે સાહેબ, ભૂલ થઈ ગઈ હો, બેગ લઈ લો. હા, લઈ લો હો.
હા
સાહેબ, તમારે આવું કહેવું પડે યાર, તમે કોણ ને પછી બરાબર.
કમ્પાઉન્ડર કઈ રીતે બનાવ્યો છો તને? બધું તારે કામ કરવાનું હોય, મારે નહીં.
હવે મને ખબર જ છે તમે કેવા ડોક્ટર છો.
ચાલ હવે ચાલ.
બરાબર, એમનું તમારું નામ મરેલા નહીં રાખ્યું. ઉભા રહો, હું બેગ તો પહેલ લઉં.
હા, પહેલ લે.
એ પહેલ આ બરાબર ને આવી રીતે પહેરવાનું?
હા, એવી રીતે જ, એવી રીતે જ.
તો આજે હરખી દવા કરજો.
એ મારે કરવાનું તારે?
તમારું નામ મરેલા ચમ પડ્યું ખબર છે? તમે જેની દવા કરે ને બધા મરી જ જાય, એટલે તમારું નામ મરેલા પડ્યું છે.
કોણ એવું કે છે?
હું કમ્પાઉન્ડર છું, મને ના ખબર હોય કોણ એવું કે છે? તો
ભલ ભલાને કરી દીધા જીવતા, તને ક્યાં ખબર છે હજુ?
એટલે જ તમારું નામ પડ્યું છે મરેલા.
હા, એ તો જોઈ લઈએ છે.
હારો ચૂપ થા હેડો, પેલા એમનું ઘર આવી જવા આવ્યું. ખોટું બધાને પોલ ખબર પડી જશે તમારી.
હા
બાપા, હજુ ડોક્ટર નહીં આવ્યો? ડોક્ટર કેટલે રહ્યો? મને તો નહીં રહેવાતું, જલ્દી ફોન કરીને બોલાવો.
પપ્પા, ફોન કરો ને ડોક્ટર ને, હજુ ચમ નહીં આવ્યો?
અમારી પાછળ પાછળ જ આવતા હતા. આ શું આયા આવત છે? તમે તો બહુ મોડા છો યાર.
બહુ મોડા છો યાર.
અરે યાર, એવું ના હોય. અમારા આ ડોક્ટરનું નામ છે ડોક્ટર મરેલા. આમનું નામ મરેલા ચમ પડ્યું ખબર છે તમને? આમને બધા બહુને માન નાખ્યા એટલે તો આમનું નામ મરેલા પડ્યું છે. આ કોઈને કહેવાનું નહીં. હા, આ તમારું વ્યવહારને સારું થઈ જાય ને એટલે. બાકી તમારું આજ કરી જ નાખશે, મને ખબર જ છે. ડોક્ટર, આ રે મરીજ જોઈ લો ને.
હા,
હવે હેડો ને ડોક્ટર, તમે ચાલ ના આવતા? તમારે આવું જ્યારે મરી જાય ત્યારે આવશો? આવવાના હતા તમે?
શું થાય છે શું બેન?
એ ડોક્ટર, એ ડોક્ટર, તમે આપા આવો ને, આપા હું અહીં બેગ મૂકું છું, તમે પેલી પાસે જતા રહો, પેલી પાસે જતા રહો. હા.
ફટાફટ જોવો હેડો હવે, એના કર કર કરશો.
બેન તમે અહીંથી ઊભા થઈ જાઓ. શું થાય છે બેન તમને?
ભાઈ, મને બહુ તાવ આવ્યો છે, મને નહીં રહેવાતું, ગભરામણ થાય છે.
એ લો, એમની આંખો ના ખુલે, ચશ્મા પહેરાવો ડોક્ટર.
ના ના ના, ચાલશે, વાંધો નહીં, ચાલશે
નહીં ચાલશે?
ઓ બાપા રે,
ચાલશે.
હાલો, મૂકી દીધા પાછા.
અલે આ ડોક્ટરનું નામ મરેલા છે, મને શું જીવતી રાખવાના, મારી કાશે લાગે.
એ તો બધું સારું થશે. જીભ બતાવો છો.
ઓ બોન, તમે ચિંતા ના કરશો. આ છે ડોક્ટર મરેલા, અમને ભલ ભલાન છે ને મારી જ નાખ્યા છે ને આ તમારું આઈ જ બનેલું છે, સમજી લો છો, બરોબર? ડોક્ટર ફટાફટ દવા કરો ને, મોડું થાય મારે.
હા, લાય પેલું દવા લાય અંદરથી.
પગાર તો પૂરો હાલતા નહીં, શું દવા લાય?
તું દવા લાય ને ચાલ. કીધું ને.
ઉંમરમાં ડોક્ટર હું તમારા કરતા મોટો છું
કમ્પાઉન્ડર કોણ છે? હું શું તું દવા
ડોક્ટર. હું જે દાડ ડોક્ટર બન્યો ને એ દાડ તમારો વારો છે.
કશો વાંધો નહીં, એ દાડ જોયું જશે.
એ દાડ તમારી પીરી લાલ બધી ગોળીઓ ના કાઢી નાખો તો મન કહેજો.
હા, તું દવા કાઢ, ચલ દવા કાઢ, ચલ જલ્દી.
એ ડોક્ટર સાહેબ જોવો ને તમે, હેડો ફટાફટ.
હા, થઈ જશે સારું, ચિંતા ના કરશો.
તમે ત્યાં વાતો નહીં કરતા તો અહીંયા આવીને વાતો કરો છો.
દવા આલું છું, સારું થઈ જશે, શાંતિ રાખો.
લો, આ દવા હું પડીકામ મૂકી દીધી છે, બરોબર?
હા, વાંધો નહીં.
આ મૂકી એમને આપી દઈશું.
સવાર સાંજની બે ટાઈમની ગોળી છે, બે દાડા દવા આપી જો, પછી સારું ના થાય તો બોટલ બોટલ ચડાવીશું, બરોબર?
ખબર છે આ ચાંદીપુરા રોગ થયો છે મારા સાસુના.
હા, એ બધું જ કમ્પ્લીટ થઈ જશે, બે દાડા રાહ તો જોવો.
એ સારું.
પણ એવું સમજણ તો પાડો કે આ ચાંદીપુરા રોગ મોટા ના થાય એમ.
એ તો વાંધો નહીં, બધું જ સારું થઈ જશે. બધાને તકલીફ તો રહે, થોડી ઘણી અસર હોય, પણ એ તો સારું થઈ જશે. દવા આલી છે ને એટલે સારું થઈ જશે, ચિંતા.
એ પણ એમને એવું થઈ ગયું છે, પણ ચાંદીપુરા રોગ થયો છે.
એ તો વેમ તો બધાને રહેવાનો.
પણ એમને તમે કહો તો ખરા કે એવું વેમ છે.
વેમની દવા ક્યાંય જોઈ? વેમની દવા જોઈ ક્યાંય?
ઓ ડોક્ટર, તમારા કરતા હું હોશિયાર છું.
વેમની દવા નહીં, પણ
આમનો વેમ્પ કાઢવાનો છે એટલે અમને એવું કઈ
હા, એટલે તો કીધું કે દવા આપી છે, બે દાડા લો, સારું થઈ જશે, બરોબર? ચિંતા ના કરશો.
એક કામ કરો મહેમાન, અત્યારે છે ને આમને સારું કરવું હોય ને તો તમે આમને કંકોડાનું શાક બનાવીને ખવડાવો. કંકોડામાં બહુ વિટામિન આવે છે, બરોબર?
એવું
હા, અને
આ ડોક્ટર કરતા કમ્પાઉન્ડર સારો છે.
ભણાયો કોને? મીએ.
એ તો અમારા ડોક્ટરને.
તમને તો કશું આવડતું જ નહીં.
તાર.
એટલે મરેલા નામ પાડ્યું.
એટલે જ કમ્પાઉન્ડર કોણ છે?
હા, એટલે જ મરેલા.
જય માતાજી મિત્રો, અમારું આ વિડીયો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને જે આ ચાંદીપુરા રોગ આવ્યો છે એ બહુ ડેન્જર રોગ નહીં, એ 14 વર્ષ સુધીના બાળકોનો જ થાય છે, એથી ઉપર નહીં થતો. એટલે મોટા બાળકોને કોઈ કે મોટા વ્યક્તિને કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને અમને જે રીતે સપોર્ટ કર્યો છે એ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આપણે અત્યાર સુધી 37,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો હજુ પણ આ રીતે સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને ધીમે ધીમે અમે જેમ જેમ ટાઈમ મળશે એમ કોઈ મિત્ર અમારા વિડીયો જોતા હોય ને અમને એવું કહેશે કે અમારા ગામમાં પણ વિડીયો બનાવો, તો અમે ત્યાં પણ આવીને વિડીયો બનાવીશું. જય માતાજી.